Rajkot જિલ્લાના ધોરાજીમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખોડીયાર ભૂલકા ગરબી 2025 ભૂલકાઓ રાસ ગરબા રમઝટ બોલાવી રહ્યા છે. ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં વર્ષોથી ચાલતી આ ખોડીયાર ભૂલકા ગરબીનું 500થી વધારે ભૂલકાઓ રાસ ગરબા લઈ માતાજીની આરાધના કરે છે. નાના ભૂલકાઓને તાલબંધ રમતા જોવા માનવ મહેરામણ ઉમટી પડે છે. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યકરો કરવામાં આવે છે, જેમાં મેડિકલ કેમ્પ, રક્તદાન કેમ્પ તેમજ જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. ઉત્તરાયણ ઉપર વિનામૂલ્યે પતંગો તેમજ ગૌશાળામાં દાન, દિવાળીમાં રાહદારી ફટાકડા વેચાણ કરી જે નફાની રકમ સેવા કાર્ય વાપરવામાં આવે છે. તેમજ આ ટ્રસ્ટ દ્વારા અનેક સેવા કાર્યો કરવામાં આવે છે.
તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાના નાના ભૂલકાઓને દર વર્ષે ભૂલકા ગરબીનું આયોજન કરી અને પ્રોત્સાહિત કરીએ છીએ અને આ પ્રોત્સાહન રૂપે અમો દર વર્ષે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી છે, જેમાં blood donation camp, ગૌશાળાને આર્થિક મદદ તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિ કરી છે. અને આ સેવાકીય પ્રવૃત્તિનો અમો દર વર્ષે દિવાળીના દિવસો દરમિયાન ફટાકડા વેચાણ કરી અને જે કંઈ નફો થાય એના નફામાંથી આ અમે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.